ભરૂચના પશ્ચિમ વિસ્તારના વોર્ડ નંબર 1 અને 2માં છેલ્લા પાંચેક માસથી વોલ્ટેજ ડ્રોપની સમસ્યા અંગે આ વિસ્તારના રહીશો દ્વારા જીબી ખાતે કમ્પ્લેન કરવામાં આવી હોવા છતાં કોઈ કાર્યવાહી ન થતાં સોસાયટીના રહીશો દ્વારા પાંચ બત્તી ખાતે આવેલી જીબી ખાતે હલ્લાબોલ કર્યો હતો. ભરૂચના પશ્ચિમ વિસ્તારના વોર્ડ નંબર 1 અને 2માં છેલ્લા પાંચેક માસથી વોલ્ટેજ ડ્રોપની સમસ્યા અંગે આ વિસ્તારના રહીશો દ્વારા અવારનવાર જીબી ખાતે કમ્પ્લેન કરવામાં આવી હોવા છતાં પણ કોઈ કાર્યવાહી ન થતાં આજરોજ પશ્ચિમ વિસ્તારની સોસાયટીના લોકો પાંચ બત્તી ખાતે આવેલી જીબી કચેરી ખાતે હલ્લાબોલ કર્યા હતા. પશ્ચિમ વિસ્તારમાં ઘણા સમયથી વિસ્તારના લોકો દ્વારા જીબી ખાતે રજૂઆત કરવામાં આવી હતી કે નવું ટીસી મૂકવામાં આવે, જેના કારણે અવારનવાર વોલ્ટેજ ડ્રોપિંગથી વીજ કાપની સમસ્યાઓનું નિરાકરણ આવે, પરંતુ જીબી દ્વારા કોઈ કાર્યવાહી ન કરવામાં આવતા 2 દિવસ પહેલા જ સ્થાનિક કોર્પોરેટર સહિત આગેવાનો દ્વારા ઉગ્ર રજૂઆત સાથે સમસ્યાનું નિવારણ નહીં આવે અને વીજ કાપનો સામનો કરવામાં આવશે તો જીબી કચેરી ખાતે રાત્રિ દરમિયાન હલ્લાબોલ અને પોતાના ઘરના સભ્યો સાથે જીબી કચેરી ખાતે ગાદલા તકિયા લાવીને રાત વિતાવવાની ચીમકી ઉચ્ચારી હતી.
ભરૂચ જીઈબી ખાતે આજરોજ ભરૂચના શહેરના લોકો દ્વારા સ્થાનિક કાઉન્સિલરોની આગેવાનીમાં જીઈબી ખાતે હલ્લાબોલ કરવામાં આવેલું છે. છેલ્લા કેટલાક દિવસથી જીઈબી તંત્ર દ્વારા એમની નફટાઈ કહો કે ભરૂચની પ્રજાને હેરાન કરવાની નીતિના કારણે જે ભરૂચના અંદર લાઇટ જવાના વારંવાર બનાવો બની રહ્યા છે. છેલ્લા કેટલાક દિવસથી ભરૂચ નગરપાલિકાના મારા સાથી સભ્યો દ્વારા અવારનવાર નગરપાલિકા ખાતે ફરિયાદ કરવામાં આવેલી છે કે વોલ્ટેજનો પ્રોબ્લેમ છે, વારંવાર રાતે લાઇટ જવાના બનાવો બને છે વિવિધ વિસ્તારોના અંદર. પણ એ રજૂઆતને ધ્યાનમાં ન લેતા આજે ફરીવાર છેલ્લા 2થી 3 કલાકથી ભરૂચ શહેરના મોટાભાગના વિસ્તારના અંદર લાઇટ જવાના કારણે લોકો કંટાળીને પોતાના બાળકોની સાથે અને મહિલાઓ જીબી ખાતે આજે પહોંચી ચૂકેલા છે. અમે અહીંયા ગાદલા બિસ્તરા સાથે પહોંચેલા છે. જીબીના અધિકારીને અમે 2 દિવસ પહેલાં જ ચેતવણી આપેલી કે વોલ્ટેજનો પ્રોબ્લેમ છે, લોકો જે કહી શકાય કે ગરીબ મધ્યમ વર્ગ પરિવારના લોકોના ફ્રી ટીવી ઉડી જવાના બનાવો બનેલા છે, ઇલેક્ટ્રોનિક સામાનો ઉડી જવાના બનાવો બનેલા છે, પણ જીઈબીની નફટાઈના કારણે તંત્ર દ્વારા ધ્યાન આપવામાં આવ્યું નથી. આજે આમ પ્રજા દ્વારા કંટાળીને છેલ્લે નગરપાલિકા ખાતે રાત્રે 11 વાગે પહોંચીને અહીંયા વિરોધ કરવામાં આવેલો છે. જીઈબી ખાતે વિરોધ કરવામાં આવેલો છે. અગાઉ પણ અમે આ રજૂઆત કરેલી હતી કે તાત્કાલિક આ નિરાકરણ કરવામાં આવે. એવી કેટલાક વિસ્તારો છે ત્યાં બબ્બે ત્રણ વર્ષથી અરજીઓ પેન્ડિંગ છે. એમની ટીસીના ઉપર જે લોડ છે એ લોડ હટાવવા માટે, બીજી ટીસી બદલવા માટેની કામગીરી કરવા માટેની અરજીઓ આપવામાં આવેલી છે. પણ આ કહી શકાય કે લકવાગ્રસ્ત જીઈબી ખાતું, એમની પાસે માણસોની અછત છે, એમના અધિકારીઓ વારંવાર બદલાયા કરે છે, અરજીઓ ખાલી ને ખાલી ફાઇલમાં પડેલી છે. આ સરકાર જ્યારે કહે છે કે અમે છેલ્લા ગામના વ્યક્તિ સુધી અમે જીઈબીની લાઇટો પહોંચાડીએ છીએ, તો એમને કહેવા માંગીએ છીએ, ગામડામાંની વાત તો દૂર રહી, પહેલાં શહેરમાં લાઇટની પરિસ્થિતિ સુધારો તમારી.